નમસ્કાર મિત્રો. મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાના ગઢમાં રીતસરની અરેરાટી, બ્રિજરાજ સોલંકીની પ્રતિજ્ઞા અને આવનાર સમયમાં શું પડઘા પડી શકે છે? શું બે હજાર સત્યાવીસની સોગઠાબાજી, બે હજાર સત્યાવીસનું ટ્રેલર અત્યારથી શરૂ થઈ ચૂક્યું છે? જસદણ વિછિયામાં, જસદણ વિધાનસભામાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ખૂબ મોટા ચડાવ ઉતારા વાંચી રહ્યા છે. વિસ્તારથી વાત કરું તો છેલ્લા લાંબા સમયથી કુંવરજીભાઈ બાવળિયા પોતાની વિધાનસભાને લઈને ચર્ચામાં છે. એક તો જસદણમાં લાલજી મકવાણાની હત્યા થઈ તે કેસ અને તે પહેલા વિછિયામાં ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ કેસ. ઘનશ્યામ રાજપરાની હત્યા કેસમાં રીતસરનું કાચું કપાયું, પરંતુ જસદણ હત્યા કેસમાં ધ્યાન રાખવામાં આવ્યું, આરોપીઓનું સરઘસ નીકળ્યું, રિકન્સ્ટ્રક્શન થયું, ત્યાં સુધીની વાત પહોંચી. પરંતુ થઈ ગયું તે થઈ ગયું. એક ભૂલ હોય તો પણ લોકો ગણાવે અને ત્યાં સુધી ગણાવે જ્યાં સુધી તમને નુકસાન ન થાય. કુંવરજીભાઈ બાવળિયાની પરિસ્થિતિ પણ કંઈક આવી જ છે. કુંવરજીભાઈ બાવળિયાને ભૂતકાળનો કેસ આજની તારીખે નડી રહ્યો છે. આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકી એ બાબતને લઈને અડગ છે અને પોતાના ભાષણમાં એ વાત જરૂરથી મૂકે છે. તેઓ જસદણ પહોંચ્યા હતા. જસદણ વિધાનસભામાં તેમની સભા હતી અને આજ દરમિયાન એ વાતને પણ યાદ કરી હતી અને તેમણે કહ્યું કે હું વીર વછરાજનો વંશજ છું, માથું કપાઈ જશે તો ધડ લડશે, પરંતુ તમારે ડરવાની જરૂર નથી. તેમણે ત્યાં સુધી કહ્યું કે હું પ્રતિજ્ઞા લઉં છું કે છેલ્લા શ્વાસ સુધી લડીશ. અલગ અલગ મુદ્દે વાત કરી હતી અને તેમણે એ પણ કહ્યું કે હું આ સભા કરવા આવ્યો એ પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાહેબ આ બાબતમાં કહેતા હતા કે તેમની સભામાં જતા નહીં. સાંભળો વિસ્તારથી તેમણે શું કહ્યું.
સાહેબ આયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો. આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાણી ગામમાં જ મીટિંગ કરી. વાત સાચી કે ખોટી? એમાં હમણાં જ મને ફોટો દેખાડો, કદાચ ત્રીસ ચાલીસ લોકો હશે અને એમાંય પાછા દસ પંદર જણા તો એ ભાજપના જ હતા. હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય ત્યારે લોકોને ભ્રમિત કરો છો, લોકોને સભામાં આવવાની ના પાડો છો, ગુંડાગીરી કરો છો, ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો, જેલમાં નાખવાની બીકરાણી બતાવો છો. પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ બ્રિજરાજ સોલંકી તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે હું તૈયાર છું અને તમને લોકોને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આ ઈ બ્રિજરાજ સોલંકી છે જે વીર વછરાજને માનવા વાળો વંશજ છે. કદાચ મારું માથું, આ સોલંકી વીર વછરાજનો વંશજ છું, કદાચ મારું માથું ઉતરી જાય તો પણ આ બ્રિજરાજ સોલંકીનું ધડ આ સમાજ માટે લડતું રહેશે. તમારે કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. ડરવા અને ગભરાવા વાળાનું નામ બ્રિજરાજ સોલંકી નથી, યાદ રાખજો. ડરવા અને ગભરાવા વાળાનું નામ બ્રિજરાજ સોલંકી નથી. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. મિત્રો, હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે. આમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે, આ એક ખોફ છે. આ જસદણ અને વિછિયાના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. તમે મને ધાક ધમકીઓ આપી, ભાવનગરમાં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે, એના ચારિત્ર ઉપર સવાલો પૂછાડવામાં આવે, આવા અનેક તાઇફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે. પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ બ્રિજરાજ સોલંકી કોઈનાથી ડરવાનો નથી. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આપણા વડીલો, આપણા યુવાનો, આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે. કોઈ પણ સવાલ પૂછે, કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વાત સાચી કે ખોટી? બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, બોલો રામદેવ પીર મહારાજ કી.
આપે સાંભળ્યું કે બ્રિજરાજ સોલંકીએ શું કહ્યું. બ્રિજરાજ સોલંકીનો મોરચો કોઈ નાના નેતા સામે નથી. કુંવરજીભાઈ બાવળિયા ખૂબ મોટા નેતા છે, કોળી સમાજના આગેવાન છે અને વર્ષોથી ધારાસભ્ય. બ્રિજરાજ સોલંકીની જેટલી ઉંમર છે એટલા વર્ષોથી તો એ સક્રિય રાજકારણમાં છે. ધારાસભ્ય રહ્યા, સાંસદ રહ્યા, કોંગ્રેસમાં રહ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં પણ આવ્યા, જીત્યા અને મંત્રી બન્યા અને આજની તારીખે મંત્રી છે. આ કુંવરજીભાઈ બાવળિયાને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા તે હદી ગયું છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીમાં કેટલાય નેતાઓ આવે, એકાદ વખત જીતે પછી સમીકરણ બદલાઈ જતા હોય છે, ઘણી વખત હારનો પણ સામનો કરવો પડતો હોય છે. પરંતુ આ કુંવરજીભાઈ બાવળિયા પોતાની રણનીતિથી, પોતાની કોઠાસૂઝથી આજની તારીખ સુધી જીતતા આવ્યા છે, પોતાના કામથી પણ. આ કુંવરજીભાઈ બાવળિયા બે હજાર બાવીસમાં હારી શકતા હતા, પરંતુ મતોનું વિભાજન થયું, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મતો વહેંચાઈ ગયા અને કુંવરજીભાઈ બાવળિયા બે હજાર બાવીસમાં ફરી જીત્યા. બે હજાર સત્યાવીસમાં જીતશે કે નહીં એ સવાલ અત્યારે છે. જો ફરી એક વખત મતો વહેંચાઈ જાય તો જવાબ છે હા, અને કોંગ્રેસ આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થાય, ખરા અર્થમાં વિરોધી મતો કોઈ એક પાર્ટી કોઈ એક નેતા તરફ જાય તો બેશક હારી પણ શકે છે. બ્રિજરાજ સોલંકી એક પછી એક સભાઓ કરી રહ્યા છે, તેમના ગઢમાં, તેમની વિધાનસભામાં તેમની વિરુદ્ધ વાત કરી રહ્યા છે, આમ આદમી પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. બ્રિજરાજ સોલંકી પણ કોઈ નાનો ચહેરો નથી. અત્યારે ધીરે ધીરે કેટલાય યુવા આગેવાનો બહાર આવી રહ્યા છે, યુવાનો રાજનીતિમાં પ્રવેશ લઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કેટલાય યુવા ચહેરાઓ તમને જોવા મળશે જે વિધાનસભા ચૂંટણી લડતા હોય, કદાચ આ તેમાંનો એક છે. લોકો પસંદ કરતા હોય, તમને સારું બોલતા આવડતું હોય, લોકોનો લોકો માટે કામ કરવાની તમારામાં ધગશ હોય તો તમે પણ રાજકારણમાં ચાલો. એ વાત સાચી છે કે જ્ઞાતિ ગણિત સેટ થવું જોઈએ, તમામ સમીકરણ સેટ થવા જોઈએ, તમારી પાસે પૈસો પણ એટલો હોવો જોઈએ આજની વર્તમાન જે ખરાબ રાજનીતિ થઈ ચૂકી છે એ મુજબ. પરંતુ જોઈએ આમાં શું થાય છે. બ્રિજરાજ સોલંકી મહેનત કરી રહ્યા છે, વિસ્તારમાં આટાફેરા કરી રહ્યા છે. જોઈએ આવનાર સમયમાં આમ આદમી પાર્ટીમાંથી તેઓ લડે છે કે નહીં, આવનાર સમયમાં જસદણમાં શું પરિસ્થિતિ સર્જાય છે, કુંવરજીભાઈ બાવળિયા શું કરે છે, કોંગ્રેસ શું કરે છે, કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે, કયા સમીકરણથી કોંગ્રેસ ચાલશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જસદણ વિધાનસભામાં બે હજાર સત્યાવીસમાં તમે શું જોઈ રહ્યા છો? તમે જસદણ વિધાનસભાથી છો તો ધારાસભ્ય તરીકે કોને ઈચ્છો છો? આપની દ્રષ્ટિએ આજની તારીખે કોણ મજબૂત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.